ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા પ્રશ્ન બેંક 2 એટલે ઓગસ્ટ 2024માં 8 તારીખથી જે પરીક્ષા શરૂ થવાની છે એના માટેની રસાયણ વિજ્ઞાન એટલે કે કેમેસ્ટ્રીની પ્રશ્ન બેંક છે. ખૂબ જ અગત્યની પ્રશ્ન બેંક છે. કેવી રીતના તૈયારી કરવાની એ જોઈ લેજો. સૌપ્રથમ વિભાગ એની અંદર 5 પ્રશ્નો પૂછાશે અને 5 પ્રશ્નોમાં નંબર ખૂબ અગત્યના છે. એ નંબર કેવી રીતના છે એ પછી હું તમને સમજાવું, પ્રશ્નો આવે એટલે. ત્યાર પછી પાર્ટ બી, પાર્ટ બીની અંદર 3 જ પ્રશ્નો પૂછાશે, એટલે વિભાગ બીમાં 3 પ્રશ્નો, છઠ્ઠો, સાતમો અને આઠમો, અને એ પ્રશ્ન માટેના નંબર પણ આપેલા છે. વિભાગ સીની અંદર, તો વિભાગ સીની અંદર આપણને 3 પ્રશ્ન પૂછાશે, 9, 10 અને 11, અને એ માટેના નંબર પણ છે. એ જ રીતના વિભાગ ડી, વિભાગ ડીની વાત કરીએ તો વિભાગ ડીની અંદર ફક્ત એક જ પ્રશ્ન પૂછાશે, એટલે 12 નંબરનો પ્રશ્ન, અને એ પ્રશ્ન ક્યાંથી પૂછાશે એ પણ આપેલું છે. સૌપ્રથમ કેટલીક સૂચનાઓ આપેલી છે એ જોઈ લઈએ. વિભાગ એની અંદર 25 પ્રશ્નો આપશે, તમને 5 પૂછાશે, એટલે 25 શિક્ષકને આપવામાં આવે, કોઈપણ શિક્ષક આ 25માંથી 5 જ પૂછી શકે, એની બહાર નહીં પૂછાય. 15માંથી 3 પૂછાય, 15માંથી 3 પૂછાય અને 5માંથી 1 પૂછાય. હવે વાત કરી પહેલાં નંબર સમજાવવાની તમને, તો પહેલો નંબર 1102 હતો વિકલ્પમાં, એટલે વિકલ્પની અંદર ફરીથી તમને ચેક કરાવી દઉં. પહેલો નંબર 1102, પછી 1103, એટલે એક પ્રશ્ન 1102માંથી પૂછાય, એક પ્રશ્ન 1103માંથી, એક પ્રશ્ન 1106, એક પ્રશ્ન 1109 અને એક પ્રશ્ન 1111. એમાં 5 નંબર આપેલા છે, 5 નંબર પ્રમાણે પ્રશ્ન પૂછાશે. જોઈએ, જો પહેલાં આપેલું છે 1102, એટલે આ 3માંથી એક પ્રશ્ન આપણને પૂછાશે. ત્યાર પછી 1103, 1103ની અંદર આપણને આ ચોથો આપેલો છે, પાંચમો આપેલો છે, અને ત્યાર પછી નીચે 6, 7 પણ છે, એટલે એની અંદરથી પૂછાય. 1106ની વાત કરીએ તો 1106ની અંદર 2 જ પ્રશ્નો છે, એમાંથી એક પૂછાય. 1109 છે, એમાં 10, 11, 12, 13, ત્યાર પછી આગળ જોઈએ 14, 15, 16, 17, 18, 19, 20 અને 21. 1110ની અંદર પણ 2 પ્રશ્નો છે અને 1111, એટલે ટોટલ પ્રશ્ન કેટલા થયા? 25. આ 25માંથી તમને 5 પૂછવામાં આવે, એટલે 5 પ્રશ્નોની તૈયારી તમારે ખાસ કરી લેવાની. હવે વિભાગ બીની વાત કરીએ. વિભાગ બીની અંદર આપણને 3 પ્રશ્ન પૂછવાના છે, એટલે 1103 આપેલું છે, એમાં 3 પ્રશ્નો છે. ત્યાર પછી 1105 છે, એની અંદર 4 પ્રશ્નો આપેલા છે. 1106 આપેલું છે, 1110 આપેલું છે. એમ ટોટલ આપણે જોવા જઈએ તો 26 એટલે 40 સુધી છે, એટલે 26થી 40 એટલે 15 પ્રશ્નો આપેલા છે, અને આ 15માંથી કેટલા પૂછાશે? 3. વિભાગ સીની વાત કરીએ, 10માંથી 2 એવું કંઈ આપણે જોયું, પછી 1, 2, 3, 4, 5, 6.
અને ત્યાર પછી 7, 8, 9, 10, 11, એટલે સીની અંદર તો ઘણા બધા પ્રશ્નો, 15 પ્રશ્નો આપેલા, જોઈ લઈએ આપણે ઉપર ફરીથી કેટલા છે તે. તો સીની અંદર પણ એવું જ કીધું છે, 15માંથી 3, બીમાં પણ 15માંથી 3 અને સીમાં પણ 15માંથી 3. એટલે આ જે 15 પ્રશ્નો આપેલા છે સી વિભાગની અંદર, એમાંથી આપણને 3 પૂછાશે. ડીની અંદર આપણને આ 5માંથી 1 પૂછાશે. અહીંયા તમે જોઈ શકો 56થી લઈને 60 સુધીના પ્રશ્નો છે, એ તૈયાર કરી લેવાના, એમાંથી આપણને એક પ્રશ્ન પૂછાશે. એટલે આ પ્રમાણે જો તમે તૈયારી કરો તો તમને કોઈ પણ જાતની મુશ્કેલી થશે નહીં. આ બધા જ પ્રશ્નો તૈયાર કરી લેજો, એટલે તમને સારી એવી તૈયારી કરવા મજા આવે. કયા કયા ચેપ્ટર્સ છે એ ઉપર આપણે આગળ વાત કરેલી જ છે તમને, એ પ્રમાણે અહીંયા લખેલું જ હશે કયા કયા ચેપ્ટર આમાં સમાવેશ છે એ પણ. એટલે એ ચેપ્ટર તમને એ પ્રમાણે તૈયાર કરજો, તમને આગળ કીધું જ છે, અને એ પ્રમાણે જો તૈયાર કરો તો કોઈ મુશ્કેલી થવાની નથી. ઓકે, એટલે આ પ્રમાણે તૈયાર કરજો. નેક્સ્ટ ટાઈમ જ્યારે બીજા વિડીયો સાથે મળીશું ત્યારે આગળના ટોપિક વિશે જોઈશું. આભાર.